નમસ્કાર, આપણે રાગ વૃંદાવની સારંગ ચાલે છે, એમાં આજે મારે તમને કુમકુમ પગલે જે છે તાલ સાથે બતાવવાનો છે. તો ગરબાનો તાલ છે, આપણે સૌને ખ્યાલ છે ક્યાંથી ઉપડે છે એ તમને કહી દઉં, તાલીથી જ ઉપડે છે. પણ તાલી માર્યા પછી સહેજ જુઓ, ધિન્ના કત્તા તિન્ના કત્તા કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. તરત જ તાલી માર્યા પછી તરત જુઓ, કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે, કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. હે આવો અંબા આવો જગદંબા, આવો અંબા આવો જગદંબા, કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. અંતરો. નવલિયા રાતના ચોકરે સજાવ્યા, ચાચર ગબર ગોખ મોતીડે વધાવ્યા. હે ચામુંડ ખોડલ બહુચર આવો, ચામુંડ ખોડલ બહુચર આવો, કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. ઘણા મિત્રો એવું ફરિયાદ કરતા હોય છે કે સર તાલ સાથે અમને નથી ફાવતું. તો તાલ સાથે ફવડાવવા માટે એક તો તાલ તમારા મગજમાં બરોબર રમતો હોવો જોઈએ. તમને તાલી અને ખાલી તમે હાથેથી વગાડીને તાલ સાથે મેચ કરીને આપી શકતા હોવા જોઈએ. તાલના બધા જ માહિતીના જે તાલી છે, ખાલી વિભાગ, માત્રા, આંગળી ઉપર ગણીને તમે તાલ આપી શકો, હાથેથી તમે તાલ આપી શકો, મેં જે રીતના તાલ સમજાવ્યો છે એ રીતના, એ બધું જ થઈ ગયા પછી જ્યારે આપણે તાલ સાથે વગાડીને, મેં જે રીતના હાથેથી હમણાં વગાડીને બતાવ્યો તાલ સાથે, એ રીતના પહેલાં પ્રોસેસ કરવાની છે, એ રીતના શીખવાનું છે, એ રીતના ગાતા આવડી જાય સાથે, પછી વગાડીને સાથે ગાવાની તમે તાલ સાથે કોશિશ કરવાની છે. આ સ્ટેપ બાય સ્ટેપ આ રીતના જશો તો તમને ચાલ સાથે તાલ સાથે ચોક્કસ વગાડતા આવડશે, પણ એ સ્ટેપ બાય સ્ટેપ પ્રોસેસ કરવી પડશે, ડાયરેક્ટ નહીં આવડે. કુદરતે તમને સમજ નથી આપી તો આપણે એક એક પગથિયું ચડીને સ્ટેપ બાય સ્ટેપ જવાનું છે, ડાયરેક્ટ આપણે પગથિયા કુદાવી શકવાના નથી. આ ખાસ ધ્યાનમાં રાખજો. ઓકે, જુઓ, તાલ ખાલી, તાલી ખાલી, કુમ કુમ પગલે માડી પધારો રે, બરાબર. કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે, કુમ કુમ પગલે.
માડી પધારો રે કુમ કુમ પગલે. હે આવો અંબા આવો જગદંબા, આવો અંબા આવો જગદંબા, કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. નવલિયા રાતના ચોકરે સજાવ્યા, ચાચર ગબર ગોખ મોતીડે વધાવ્યા. નવલિયા રાતના ચોકરે સજાવ્યા, ચાચર ગબર ગોખ મોતીડે વધાવ્યા. હે ચામુંડ ખોડલ બહુચર આવો, ચામુંડ ખોડલ બહુચર આવો, કુમ કુમ પગલે માડી પધારો રે કુમ કુમ પગલે. બરાબર છે. આ રીતના તાલ સાથે તમને ક્યારે વગાડતા આવશે? જ્યારે તમે આગળના બે લેસન છે, આ ગરબાનો તાલમાં મેં તમને જે રીતના સમજાવ્યું, પહેલાં લેસનમાં ફિંગરિંગ બતાવ્યું, એ રીતના તમારું ફિંગરિંગ સેટ થઈ જાય. એના પછીના બીજા લેસનમાં તમને મેં સમજાવીને બતાવ્યું, વગાડીને બતાવ્યું, એ રીતના તમારે પરફેક્ટ તૈયાર થઈ જાય. પછી આ લેસન પ્રમાણે તમે ટ્રાય કરજો તો જ તમને ચોક્કસ પરફેક્ટ વગાડતા આવડશે, એની મારી ગેરંટી છે. બરાબર છે. સ્ટેપ બાય સ્ટેપ મહેનત કરજો, સમજીને મહેનત કરજો, ફક્ત કોપી નહીં કરતા, આટલું ખાસ ધ્યાનમાં રાખજો. તો નેક્સ્ટ હવે આપણે રાગ શરૂ કરીશું. આના પછીનો રાગ આવે છે કાફી. આટલું પરફેક્ટ થઈ જાય, ફક્ત જોઈને આગળ ના જતા, જેટલું હું સમજાવું છું જેટલા વિડીયોમાં, ધારો કે આ રાગનું અહીંયા આપણે સંપૂર્ણ કર્યો તો રાગ વૃંદાવની સારંગ જ્યાંથી આપણે શરૂ કર્યો ત્યાંથી આ છેલ્લું લેસન થયું વૃંદાવની સારંગ રાગનું, તો એ બધા જ લેસન તમે પરફેક્ટ તૈયાર કરી દીધા હોય, હું જે રીતના વગાડીને બતાવ્યા છે એ રીતના તમને આવડી ગયા હોય, તાલ જે રીતના સમજાવ્યો છે, હાથેથી તાલ આપીને બતાવ્યો છે એ રીતના તમને આવડી ગયો હોય, એના પછી તમે નેક્સ્ટ રાગ કાફી શરૂઆત કરજો. ત્યાં સુધી ના લેતા, સમય ભલે થોડોક વધારે લાગે પણ સ્ટેપ બાય સ્ટેપ ચાલજો. ઓકે, નેક્સ્ટ કાફી રાગમાં મળીશું, ત્યાં સુધી આવજો. Good bye, good day.